નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે પોલીસની ફરજમાં અડચણ ઊભી કરવા અને પોલીસ કર્મીઓ પર હુમલો કરવા બદલ એક પત્રકારને કોર્ટે સજા ફટકારી છે. ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામના રહેવાસી વિપુલકુમાર વિઠ્ઠલદાસ ઠાકોરને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે ત્રણ અલગ અલગ ગુનાઓ હેઠળ કુલ 3 વર્ષની સાદી કેદ અને દંડનો આદેશ આપ્યો છે. આ ઘટના 13 ડિસેમ્બર 2018ના રોજ લુણાવાડાના લુણેશ્વર ચોકડી પર બની હતી. આરોપી વિપુલ ઠાકોરે પોતાનું મોટરસાયકલ ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે રસ્તા પર મૂક્યું હતું. ફરજ પર હાજર ટ્રાફિક બ્રિગેડ ટીઆરબીના જવાન પરિમલ રમેશભાઈ સોલંકીએ મોટરસાયકલને બાજુમાં ખસેડ્યું હતું. આ જોઈને વિપુલ ઠાકોર ત્યાં દોડી આવ્યા અને પરિમલભાઈને "તું મારા મોટરસાયકલને કેમ અડક્યો?" તેમ કહીને તેમની સાથે ઝઘડો કર્યો હતો. આરોપીએ પરિમલભાઈ અને તેમની સાથે હાજર વીરાભાઈને માર માર્યો, ઈજા પહોંચાડી અને સરકારી કામમાં અવરોધ ઊભો કર્યો હતો. આ મામલે lunawada police station માં વિપુલ ઠાકોર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ case Chief Judicial Magistrate Shri H A પંડ્યાની કોર્ટમાં ચાલ્યો હતો. સરકારી વકીલ વાયએસ ગોસાઈની દલીલો ધ્યાનમાં રાખીને કોર્ટે આરોપીને દોષિત ઠેરવ્યો હતો. કોર્ટના આદેશ મુજબ આરોપી વિપુલ ઠાકોરને ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ 332 હેઠળ 2 વર્ષની સાદી કેદ અને 5,000નો દંડ, કલમ 353 હેઠળ 1 વર્ષની સાદી કેદ અને 3,000નો દંડ તેમજ કલમ 189 હેઠળ 6 માસની કેદ અને 1,000નો દંડ ભરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ ચુકાદાથી સરકારી ફરજ પર રહેલા કર્મચારીઓ સાથે ગેરવર્તન કરનારાઓ માટે દાખલો બેસાડવામાં આવ્યો છે.